લગ્ન ધૂમધામથી જ કરવાનું.
ધૂમધામથી કરો એટલે શું કરવું તારે?
ઘોડી ઘોડી ડીજે.
પોપટ હાર કી બોલી પંખી પ્યારા લાગે
એવું
આ ટાયર છે ને, આ ટાયર ઈ પછી એક તળ હોય, તળમાંથી અમે આવવા દઈએ અને એક જણો છે ને છોકરો આમ ઊભો હોય, આ ટાયર આવે ને સીધું આમ આમ ઊંચું થવાનું એટલે ટાયર આમ નીકળી જાય.
હા હા હા
એમ રમવાનું. જેને અડી ગયો એ આઉટ.
ચલો.
એ તો કૂતરો છે.
શરમાઈ ગયા.
મારી હગાઈ થઈ ગઈ.
તે હાવજ જોયું? કેવો હોય?
હા, તો કેવો હોય માણસ.
હાવજ કેવો હોય? ડાલા મઠો.
હા.
હે, બીક નો લાગે તને?
નહીં, મોટો નોકરી લેવાની હોય.
નોકરી લેવી છે?
નોકરી જ લેવી જ પડે.
શેની નોકરી?
ગમે જે ભાગમાં હોય એ આવે જ ને.
હા, એટલે અહીંયા તારે રહેવું છે કે બહાર બીજે ક્યાંય જવું?
અહીંયા.
અહીંયા જ રહેવું છે. કેમ અહીંયા? હું અત્યારે બધા નોકરી લઈને તો બહાર જતા હોય.
અહીં મજા આવે.
મેન કોણ છે તમારે ટીમમાં? મેન કોણ છે? હા લે,
મેરી માથે ઠેકડો મારી ગયો કુંડા.
ઓહો, શું થયું તું?
મેરી માથે ઠેકડો મારી ગયો કુંડા.
મોટા થઈને કામ નોકરી ગોતવાની હારી.
શેની?
પીહુની.
બેહુની નોકરી? ઈ કેવી હોય? ઈ કેવી હોય?
સારવાની ને દોવાની.
એવી નોકરી ગોતવી.
કબડ્ડી, ખો ખો, આંબલી પીપલી, ખૂણાદા, સંપલા ઠેકામણી.
શું બોલે?
એકચ્યુઅલી મન ના ફાવે એવું એમ કરે.
એવું કરે.
પછી મન તો એવું થઈ જાય, એક ઝાપટ નાખીએ.
લે, કઈ કઈ નોકરી
એવું મન ના ફાવે. મારી પદ્મા કેજો રાજા કરી દે દેજો, રડી રડી દુખી ના થાતા મારા.
પ્રકૃતિનો ખોળો અને ગીરની વાતો તમે અવશ્ય સાંભળી હશે. Gir વિશે તમે ઘણું સાંભળ્યું હશે, ગીરના ભૂતકાળ વિશે, ગીરના ઇતિહાસ વિશે જાણ્યો હશે અને એટલા માટે જ લોકો દૂર દૂરથી ખેંચાઈને આ સ્વર્ગ સમી ભૂમિમાં આવતા હોય છે. અહીંના લોકોની મીઠાશથી પ્રેરાઈને અહીંની મહેમાન ગતિ પણ આપણે માણતા જોયા છે. પરંતુ આપણે ગીરમાં છીએ, હાવજોની વચ્ચે રહેતા ભવિષ્યની એટલે કે આવનારી પેઢી સાથે આપણે બેઠા છીએ. તમે જોઈ શકો છો આ બાળકોને. આ બાળકો માટે સિંહ કોઈ નવાઈની વસ્તુ નથી, કારણ કે તે લોકો દરરોજ જોતા હોય છે, હાવજોની વચ્ચે રહેતા હોય છે. તો આવો ગીરમાં રહેતા બાળકો સાથે વાત કરીએ Vaat Gujarati પર. શું નામ છે તારું?
રાહુલ.
રાહુલ, કેટલામું ભણસ?
છઠ્ઠું.
છઠ્ઠું ભણસ. તે હાવજ જોયું? કેવો હોય?
હા, તો કેવો હોય માણસ.
હાવજ કેવો હોય? ડાલા મઠો.
હા.
હે, બીક નો લાગે તને?
નહીં.
છઠ્ઠું ભણસ. શું તને નિશાળે ભણવા જવાનું? કેટલા વાગે ભણવા જવાનું નિશાળે?
નિશાળે 7 વાગે જવાનું, તે 12 વાગે વહી આવવાનું.
મજા આવે ભણવાની? ભણવું છે?
મજા આવે જ ને ભણવાનું, ભણવું જ પડે જ ને.
શું ભણીને શું બનવું છે?
ભણીને મોટો નોકરી લેવાની હોય.
નોકરી લેવી છે?
નોકરી જ લેવી જ પડે.
શેની નોકરી?
ગમે જે ભાગમાં હોય આવે જ ને.
હા, એટલે અહીંયા તારે રહેવું છે કે બહાર બીજે ક્યાંય જવું?
અહીંયા.
અહીંયા જ રહેવું છે. કેમ અહીંયા? હું અત્યારે બધા નોકરી લઈને તો બહાર જતા હોય.
અહીં મજા આવે.
શું મજા આવે અહીં તને?
ગીરની મજા આવે, ભીહું હોય, આપણે સાટા નાખવા જઈએ, કામ કરવાની મજા આવે.
લે, તને ગમે એવું ભેંસું ને એવું? આ બંગલા ને એવું ન ગમે? બંગલામાં રહેવા જવું ને એવું? લે, હા, નોકરી કરવી છે ને અહીંયા રહેવું છે.
એવું ના ગમે. હમ.
વાહ, તારું નામ શું છે?
કરણ.
કરણ, કેટલા હું ભણસ તું?
પાંચમું.
તે હાવજ જોયો?
હા.
બીક લાગી હતી? નથી લાગતી? કા અમને બીક લાગે?
એમાં શું બીવાનું?
લે, કેવો હોય હાવજ?
હા, ડાલામાં થાય.
હે, એટલે એ કઈ કરે નહીં આપણને?
આપણે સારો કરીએ ચોટી.
હે, કોઈ દી જોઈતો તો કોઈ?
હમ.
તારે મોટા થઈને હું બનવાનું?
મારો મોટો થઈને જે ભાગમાં આવી.
ભાગમાં આવી? હું ભાગમાં આવશે? તને શું લાગે તાર ભાગમાં શું હશે? હે?
નોકરી.
નોકરી? નોકરી કરવી છે કે ભેહું ચારવી છે?
નોકરી.
નોકરી કરવી છે. હે, શેની નોકરી કરવી છે?
શિક્ષક.
શિક્ષકની. વાહ, તને મજા આવે નિશાળ ભણવા જવાની?
હા.
કયો વિષયમાં મજા આવે તને?
ગણિતમાં.
ગણિતમાં? ઓહો, આવડે છે તને? શું શું આવડે? એક ઉદાહરણ ને એવું બધું આવડે? 11 આમ? હે?
હા.
ફૂલ આવડે? મજા આવે નિશાળ જવાની?
હા.
રોજ?
હા.
રવિવારે મજા આવે? રવિવાર મજા આવે કે પછી નિશાળ જવાની મજા આવે?
નિશાળ જવા.
નિશાળ જવાની. વાહ, તારું નામ શું છે?
જય.
જય, કેટલા હું ભણસ?
પાંચમું.
પાંચમું. શું બનવું છે તારે મોટા થઈ?
મોટા ડોક્ટર.
ડોક્ટર બનવું. ઓહો, તને નિશાળ જવું ગમે કે રવિવાર ગમે?
નિશાળ જવા.
નિશાળ જવાનું. તને શું મજા આવે? કયો વિષય ભણવાની મજા આવે?
હિન્દી.
હિન્દી. ઓહો, તાર ભાઈબંધ કોણ છે આમાંથી?
બધાય છે.
બધા ભાઈબંધ. બાજો ક્યારે નથી બાજતા? કોણ કોણ ભેગું બાજવાનું થાય તારે?
ગમે.
બધા ભેગું બાજવાનું થાય?
મજાક કરતા.
શું નામ છે તારું?
કરણ.
કરણ, તું કેટલામું ભણસ?
છઠ્ઠું.
છઠ્ઠું ભણસ. તને નિશાળ જવાની મજા આવે? ખોટું બોલે કે સાચું બોલે? આ શું છે?
વ્હીલ.
વ્હીલ. વ્હીલ હાંકતા આવડે તને? વ્હીલ હાંકવાની મજા આવે કે નિશાળ જવાની?
વ્હીલ હાંકવાની.
વ્હીલ. મોટા થઈને શું કરવું? વ્હીલ હાંકવું હે?
ભેહું.
ભેહું ચારવી હે? તને એમ નથી થતું મોટા થઈને કંઈક બનવાનું ને એવી ઈચ્છા નથી થતી?
ગીરમાં મજા આવતી.
કેટલી કેટલી ભેહું છે?
10-15.
અત્યારે છે. મજા આવે? તું જાસ ચારવા ક્યારે? કેટલી કેટલી ભેહું તારે હવે કરવી છે મોટા થઈને?
30-25.
30, 25, 30. પછી દોશે કોણ?
દોશે અમાર ભાઈ.
હે, તો આપણે શું કરવાનું?
આપણે દોવાનું.
આપણે દોવાનું. આવડે તને દોતા આવડે? તને દોતા આવડે? લે, કોને શીખવાડ્યું?
કોને શીખવાડ્યું તને?
મારા ભાઈ મોટો છે ને એને.
હે? તો તું કેટલી દોઈ નાખ ભેંસું?
2-3.
રોજ?
હા.
હવાર હાંજ બે ટાઈમ દો કે એક વાર એક ટાઈમ?
હાંજે.
હાંજે. હવારે?
હવાર સીધું ભેહુંમાં.
હવાર ઉઠી ભેહુંમાં જા તો નિશાળે રજા?
11 વાગ્યે જવાનું.
હા, ભાઈ આ ટાયર રાખતા આવડે? આખો દી ટાયર રાખ, આખો દી ટાયર રાખ. તો કોણ છે મેન? કોણ છે તમારા ટીમમાં મેન કોણ છે? આ લે.
મેરી માથે ઠેકડો મારી ગયો કુંડા.
ઓહો, શું થયું તું?
મેરી માથે ઠેકડો મારી ગયો કુંડામાં.
કોણ આ?
હા.
હે,
ગમે નારિયેળી ઉપર ચડી.
શું નામ છે તારું?
કેતન.
કેતન. કેટલા હું ભણસ તું?
સાતમું.
આ બધાનો લીડર છો?
હા.
કઈ રીતે આ બધાને તું રાખ આમ? કઈ રીતે વશમાં રાખસ? હે, હાથ બેહી ગયો.
પ્રેમથી ફોફલાવી.
લે, શું ખાધું તું?
કાંઈ ને ડીજે માં રાયડું નાખ્યું હોય ને.
ઓહો, ડીજે આવ્યું તું તો એમાં રાયડું નાખી હતી. ગાતા આવડે તને?
ગાતા નથી આવડતું.
તારે મોટા થઈને શું બનવું છે?
મારા મોટા થઈને કામ નોકરી ગોતવાની હારી.
શેની?
પીહુની.
બેહુની નોકરી? ઈ કેવી હોય? ઈ કેવી હોય?
સારવાની ને દોવાની.
એવી નોકરી ગોતવી. હા, અત્યારે છે ભેંસું? કેટલી છે?
ત્રી કે મહા બધાય છે.
ઓહો, તને આવડે દોતા?
મને દોતા નથી આવડતું, શીખી જાય પણ.
હા, અત્યારે તું ક્યારે શીખવા બેસે?
નહીં નહીં ને કોઈ દેજી.
તો કોણ દોવે તો અત્યારે?
માર ભાઈ.
હા, એની પાસે શીખવાની પછી. મોટા થઈને કેટલી કરવી છે તારે ભેંસું?
મોટા થઈને 30-40 કરવી.
તને આ ગામડામાં મજા આવે કે સિટીમાં રહેવા જવું આપણે?
ગામડામાં.
ગામડામાં? સિટીમાં નથી જવું?
સિટીમાં ઇંગ્લિશ બોલે ને આપણે સમજાય નહીં.
શું બોલે ઈ? તે સાંભળ્યું ક્યારે?
ભાષા જ અલગ.
ભાષા અલગ હોય, સમજાય નહીં.
કેવી કેવી ભાષા હોય? ગુજરાતી જ બોલતા હોય, કેવી બોલે?
ઈ પછી આપણે
કેવી કેવું બોલે? શું બોલે?
એકચ્યુઅલી મને ના ફાવે એવું એમ કરે.
એવું કરે?
પછી મન તો એવું થઈ જાય એક ઝાપટ નાખીએ.
લે. કઈ કઈ નો
એવું મન ના ફાવે.
ઇંગ્લિશમાં નો મજા આવે. હા, તારું નામ શું છે?
દેશી
આ તું શું ખાસ? માવો. કેટલા હું ભણે?
નવમું.
તોય માવો ખાસ? મૂકવો નથી? હે, મૂકવો નથી માવો?
મુકત ખરી મન ને તો.
હે, તારું નામ શું છે?
ઉત્તમ.
ઉત્તમ.
પાડો.
તો તું કેટલા હું ભણે?
ત્રીજું.
હા, ત્રીજું ભણે. ઓહો, તને મજા આવે નિશાળ જવાની? શું બનવું તારે મોટા થઈને?
પોલીસ.
પોલીસ બનવું? વાહ, કેમ તાર પોલીસ બનવું છે?
મજા આવે.
કેમ પોલીસ બનવું છે?
મારવા.
ખાલી નોકરી કરવી.
ખાલી નોકરી કરવી છે. તે જોયા ક્યારે પોલીસને?
હા.
કે હું તને ગમ્યું કે તાર પોલીસ બનવું?
કોકને મારવાની ધીમવાની મજા.
હું તને એવું લાગે પોલીસ બનીને તું શું કરીશ?
ગુનેગારોને.
હા, કઈ રીતે પૈસા કમાવાના પોલીસ?
એમાં ગુનાગારને પકડીને,
દારૂડિયાને પકડવાના.
દારૂડિયાને.
હા, આ બહુ હોશિયાર છે. તાર તું કેમ આટલું બધું આ બધાને લીડર છો?
ના.
તો
બહુ બોલ બોલ કરે.
બોલો મજા.
બોલવાની મજા આવે.
મારવાની મજા આવે.
પછી તમે બધા ભેગા થઈને શું રમત રમતા હોય?
પકડામ પટ્ટી, સતામણી દા, કબડ્ડી, ખો ખો, આંબલી પીપલી, ખૂણા દા,
પછી ખો પાણી, ઠેકમણી દા,
સંપલા ઠેકામણી.
આમાં બધા ભેગા થઈને કોઈ ન બોલાવે એવું થાય?
પછી આ ટાયર છે ને, આ ટાયર ઈ પછી એક તળ હોય, તળમાંથી અમે આવવા દઈએ અને એક જણો છે ને છોકરો આમ ઊભો હોય, આ ટાયર આવે ને સીધું આમ આમ ઊંચું થવાનું એટલે ટાયર આમ નીકળી જાય.
હા હા હા
એમ રમવાનું. જેને અડી ગયો એ આઉટ.
એટલે એવી રમત રમવાની આખો દી. રવિવારે બધાને મજા આવે કે પછી બધા નિશાળ હું રવિવારે કેવો દી રે કે આ મોડું ઉઠવાનું કે વહેલું ઉઠવાનું?
રવિવારે બહુ મજા આવે. મોડું ઉઠવાનું, પછી રમવા ખાઈને સીધું અહીં આવતું રહેવાનું, પછી 5 વાગ્યા સુધી રમવાનું.
આખો દી રમવાનું. બપોરે?
બપોરે હુવાની અહીં મંદિર છે ત્યાં આવતું રહેવાનું, રમવાનું પકડામ પટ્ટી, પછી થાકી જાય તો પછી હુઈ જવાનું.
ક્યાં ભેગું થવાનું ની કોણ નક્કી કરે? તો ઈ કઈ બોલતો તો નથી હો ભાઈ. ઈ કઈ બોલતો નથી મેન છે.
હરમ આવે.
હે, હરમ આવે છે તને? હું રમવું ની કોણ નક્કી કરે?
બધાય.
પછી આમ ઘરેથી માર કોણ ખાય સૌથી જાજો? ઘરેથી માર કોણ મારે એને? કોણ મારે?
આજે કાલ સાંજે અંબરવેલ વઈ ગયો. કાલ સાંજે કાલ સાંજે અંબરવેલ વઈ ગયો હાલીને.
હાલીને વઈ
લગન હતા ને તે આજ હવારે માર્યો એને, પૈસા વગરનો વઈ ગયો. 12 વાગે, 1 12 વાગે આવ્યો. પછી આજ
મારા ભાઈ ભેગો આવ્યો હતો ને.
તને મોટા થઈને શું બનવું છે તારે?
પીયુની નોકરી, ટ્રેક્ટર રાખવાનું.
ટ્રેક્ટર રાખવું છે. હા, તને આવડે ટ્રેક્ટર?
ટ્રેક્ટરની તો
લે, ત્રીજું ભણે ને ટ્રેક્ટર આવડે. લે, ટ્રેક્ટરમાં શું કરવાનું?
હરખી સાયકલ નથી આવડતી.
ટ્રેક્ટરમાં ટાયર્સ
ટાયર્સ ને એ બધું નાખવાનું.
હા, એવું કરવું છે.
મારા ભાઈ જ કરે જાય. ભેગું ભણવું હોય.
ભેગું ભણવું, પછી ભણી લઈશ પછી ટ્રેક્ટર જ હાંકવું છે. કેટલું ભણવું છે તારે?
ભણવું 12 લગન.
હે, ટ્રેક્ટરમાં હાંકતા હાંકતા ગીત કયું વાગે?
જિગ્નેશ કવિરાજ.
જિગ્નેશ કવિરાજનું કયું ગીત વાગે?
ઈ તો જે હારા આવતા એ વગાડવાના.
ગમે તને જિગ્નેશ કવિરાજના ગીત?
નહીં પોપટ.
ગાવ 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 ગાવ, બધાય બધાય ગાવ બધાય.
મારા દેવીની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે મારા મામા મારી પદ્મા કે મારા જાના કરી દે.
રડી રડી દુખી ના થાય મારા રામ.
આમાં ભણવામાં પેલો નંબર કોનો આવે?
ભણવામાં પેલો નંબર
ભણવાનો પેલો નંબર આનો.
પોલીસનો.
અને ઇંગ્લિશ.
હે?
ઇંગ્લિશ ફાવતી.
તારો પેલો નંબર આવે? હા, તારે પછી અહીંથી તારે અહીંયા જ ભણવું છે કે પછી બહાર જવાનું ભણવા?
કોઈ મજાક કરતા હોય તો ઇંગ્લિશ માંથી જ બોલ્યા.
લે, હું બોલસ તું ઇંગ્લિશમાં?
ઇંગ્લિશમાં બધી ફાવે. ગમે.
કંઈક બોલ તો.
બોલ દે ખરા.
બોલ લે.
કઈ આવડે છે? પોએમ ને એવું આવડે?
હા.
શું કઈ પોએમ આવડે?
10 સુધી.
હે?
10 સુધી.
10 સુધી, 1 to 10 એટલું આવડે? પોએમ આવડે?
વન એટલે એક એમ બોલ.
આવડે.
બોલો બોલો બોલો, દેખાડી દે બધાને, દેખાડી દે.
ONE 1 એટલે 1, TWO 2 એટલે 2, THRW 3 એટલે 3, FOUR 4 4, FIVE 5 એટલે 5, XIX 6 એટલે 6, SEVEN 7 એટલે 7, EIGHT 8 એટલે 8, NIN 9 એટલે 9, TN 10 એટલે 10.
આપને નહીં?
એકડાય નથી આવડતા.
એકડા પૂરા નથી આવડતા, ભણવા કાંઈ નથી
આમાં હાવજ જોવા જાવ કેમ? ક્યારે જાવ હાવજ જોવા આમ બધા ભેગા થઈ?
ભીસુમાં જાય ને તો હાવજ જોઈએ.
કેવું આમ ખબર કેમ પડે કે અહીં હાવજ છે તમને બધા?
ભેંસું રગવા મને.
હે?
ભેંસુને ખબર પડી જાય રગવા મને.
હા, એટલે તમને ખબર પડી જાય કે હાવજ આવ્યો. હે, બોલો.
આને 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 આવડે.
બોલો બોલો.
એ તો કૂતરો છે.
પાડી, નાની પાડી.
એ તો બકરી છે.
પ્રોગ્રામ કરો કઈ?
પ્રોગ્રામ પૈસા ભેગા કરીને બબલા લઈને મંદિરે જઈને પ્રોગ્રામ કરવાનો.
હા, એવા પડીકા કોણ જાજા ખાય છે આમાંથી?
હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો.
એટલે પડીકા જ ખાઓ, પૈસા બૂચ મારો.
લીડર અહીંયા ભૂસે હાથ મારે.
પછી કોણ નક્કી કરે હું ભાગ ખાવાનો ભેગા થઈને? ઈ કોણ નક્કી કરે?
બધાય.
બધાય.
એક એક આ બબલું ખાઈએ, એક એક આ બબલું ખાઈએ, એક એક આ બબલું ખાઈએ.
પછી ક્યાં ઝાડ બાળ માથે ચડીને ખાવાનું કે?
ઝાડવામાંથી ચડીને. દુકાનેથી લઈને ત્યાં ચડીને ખાવાનું.
પછી ક્યારે કોક ખીજાય?
કોઈ
જઈને પીડી રહી આમ ભાગી જાય. મુઠ્ઠી ઉવારી જવાની.
પછી ક્યાં જવાનું?
ગમે ત્યાં જ્યાં રસ્તો મળે ત્યાં.
તમારા ગામમાં પિક્ચર ઉતર્યું હતું કઈ? કયું?
રામ ભરોસે.
ત્યારે તમે બધા શું કરતા?
જ્યાં હોય જોઈએ.
હા. મજા આવતી?
હા.
તો કોઈને એવું નહોતું કે આપણે પિક્ચરમાં જવું છે?
હું નતો ગયો હે.
તું દિલીપ નથી ગયો?
હા, અમે ગયા હતા.
હા, ત્યાં પછી હું તમે એના કઈ વાતું થઈ પિક્ચર ઉતારતા હતા?
વાંધો નહીં, અમે અમીને ભેડ વાળી દુકાન હતા.
લગન કોને કરવા પેલા? હે, તાર લગન કરવા? હે?
બગે બગે.
શરમાઈ ગયા.
મારી હગાઈ થઈ ગઈ.
તાર હગાઈ થઈ ગઈ? લે, ક્યાં થઈ? તાર લગ્ન કરતા
વેલા
હે?
જેથી તારીખ આવે તેથી લગ્ન કરવાના.
પણ કેવા લગ્ન કરવા તારે?
લગ્ન તો ધૂમધામથી જ કરવાના.
ધૂમધામથી કરો એટલે શું કરવું તારે?
ઘોડી ઘોડી ડીજે.
ઘોડી ને ડીજે ને એવું બધું લાવવું છે. હા, તો અત્યારે કેવા થાય અહીં તમારે?
અત્યારે એ વાત થાય.
હે?
એ કહેવાય નહીં, ઈ નો કહેવાય.
સિગરેટ.
સિગરેટ છે? શું સિગરેટ છે?
ઈ નો કહેવાય, કીધા જેવું નથી.
કેમ નો કહેવાય?
ઈ બસ ઈ નો કહેવાય ને.
કેમ નો કહેવાય?
વાંઢા.
લગ્નમાં હું તમને મજા આવે બધાને?
લગ્નમાં ડિસ્કો કરવાનું, ધૂળ કરવાની.
ધૂળું
બાંધવાનું હેઠેથી જોઈ લઈને ઉપર બધા માથામાં જાય ને પછી સાંજે 12-12 વાગે નાઈન પછી હુઈ, પછી સવારે 10 20 ઓલા 10 વાગે ઉઠે.
ઓહો. પછી લગ્ન પછી બીજે દી નિશાળ જવાનું હોય ત્યારે ગમે?
ઈ નો ગમે.
બે જણા નથી આવડતું.
હે?
ભણવામાં બે જણા નથી આવડતું.
શું નથી આવડતું?
ઉને નાને.
કાંઈ નથી આવડતું. તને મજા આવે?
ઈ તો છે ને આપણા બે માવા ખાવા વાળા.
તું નથી. હા.
તો આ તો બાળકો સાથેનો ના કહી શકાય કે મસ્તીભર્યો વાર્તાલાપ. અને તમે ગીરમાં આવો તો અહીંનું જે ભવિષ્ય છે તેમની સાથે વાતો કરો. ડાલા મથ્થો જે સિંહ છે તે દરેક વાતમાં તમને જોવા મળશે અને દરેક બાળકો છે તેમની સાથે આપણી વાત કરી. ખૂબ કહી શકાય કે કાલી ભાષામાં આપણે એમની સાથે વાતો કરી. તો આવી જ કંઈક વાતો સાથે ફરી મળતા રહીશું Vaat Gujarati.
માથું તારે મેળી માથે ઠેકડો મારી ગયો, મેળી માથે ઠેકડો માર્યો. છોકરો મેળી માથે ઠેકડો મારે કુંડામાં પડ્યો.
હાલો રેડી, હાલો ઘડીક ચૂપ, કોઈ નહીં બોલે. હું પૂછું નહીં જ બોલજો. અને દાંત તો કોઈ નહીં જ કાઢે.
દાંત આવે.
રેડી, હાલો.
હાલો, ઓકે કરો, ચાલો.
અરે વિડીયો જોઈ લઈએ.